ભુજમાં હમીરસરના કાંઠે મહાશિવરાત્રી કાર્યાલયની મુલાકાત લેતા સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા સૌને એડવાન્સમાં મહાશિવરાત્રી પર્વની શુભકામના પાઠવી આયોજનને બિરદાવ્યું. ભુજમાં મહાશિવરાત્રીની ધમાકેદાર તૈયારી થઈ છે ત્યારે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ સનાતન હિન્દુ ધર્મ સમાજના ઉપક્રમે મહાશિવરાત્રીની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે. તેના કાર્યાલયનું પણ વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દરમિયાનમાં સાંસદની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાને સતત ત્રીજી વખત ટિકિટ મળતાની સાથે સમગ્ર કચ્છમાં અભૂતપૂર્વ લાગણી જન્મી હતી, ત્યારે આવતાની સાથે તેમને મહાશિવરાત્રી કાર્યાલયની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન શૈલેષભાઈ જાની, બાલકૃષ્ણ મહોતા સહિતના આગેવાનો દ્વારા તેમનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ તકે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદના ઉમેદવાર અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે પ્રજાએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, પક્ષે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, તે સાર્થક કરશું અને સતત ત્રીજી વખત જંગી બહુમતીથી ચૂંટાશો તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. આ તકે સૌને એડવાન્સમાં મહાશિવરાત્રિની શુભકામના પણ પાઠવવામાં આવી હતી અને મુલાકાત લઈ આયોજનની પૃચ્છા કરી હતી અને તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
આજરોજ અત્યારે ભુજ મધ્યે મહાશિવરાત્રિ શોભાયાત્રા મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત લીધી હતી અને આગામી મહાશિવરાત્રિના રોજ એક ભવ્ય સનાતન સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે પ્રકારે અહીંયા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે તૈયારીઓ ચાલી રહી છે. અને મને પણ જ્યારે આમંત્રણ મળ્યું હતું ત્યારે હું મધ્યસ્થ કાર્યાલય આજે આવીને સમિતિના સૌ સભ્યો સાથે મુલાકાત કરી છે, એમને મારું બહુમાન બહુમાન પણ કર્યું છે, એમને શુભકામનાઓ પાઠવું છું. અને સાથે સાથે આજે સવારથી જ ગઈકાલે જે પ્રકારે ઉમેદવાર તરીકે ઘોષણા થયા પછી આજે સવારના ભાગથી જ મારે કુળદેવી માનકુવા મધ્યે, મારા વતન સુખપરવા મધ્યે અને માતાના મઢમાં આશાપુરાના દર્શન કર્યા. ત્યારબાદ ભુજ સ્વામિનારાયણ મંદિરે જઈ કરીને ત્યાં પણ દર્શન થયા, પુરેશ્વર ધામની અંદર દર્શન, ત્રિકમ સાહેબ મંદિરના દર્શન, દરેક જગ્યાએ જવાનું થયું છે. અને જે પ્રકારે આપણે એક ઉત્સાહ અને આનંદ જોઈ રહ્યા છીએ, અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામચંદ્રજી બિરાજમાન થયા ત્યારે જે એક સમગ્ર દેશમાં એક હર્ષ, ઉલ્લાસ અને આનંદ હતો, એ જ હું અત્યારે પણ જોઈ રહ્યો છું. અને આ લોકસભાની ચૂંટણીની અંદર પણ સંપૂર્ણ જે પ્રકારે આપણે વાતાવરણ જોઈ રહ્યા છીએ ત્યારે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે અને સન્માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રત્યે કચ્છની પણ જનતાનો અનહદ પ્રેમ રહેલો છે અને આગામી આ લોકસભાની ચૂંટણીની અંદર પણ એ આપણને જોવા મળશે.